નમસ્કાર મિત્રો, અ જે પહેલા પણ આપણે વાત કરી, કાસમભાઈ થી પણ વાત કરી કે લંગા પરિવાર છે જે અહીંયા નોબત વગાડે છે અને ઢોલ ને શરણાઈઓ મુસ્લિમ પરિવાર મુસ્લિમ પરિવાર વગાડે છે. કારણ કે આ એક માતાનામઢ જે ગામ છે ને, એક કોમી એકતાની એક મિસાલ ગામ છે. એવું પણ હમણાં જાણવા મળ્યું કે કાસમભાઈને હિન્દુઓના છસો પચાસ મત અને મુસ્લિમના પાંચસો મત મળ્યા હતા, એટલે આનાથી મોટી કોઈ કોમી એકતાની મિસાલ હોઈ ન શકે. અને જે ત્રીસ વર્ષ, કારણ કે અમને ત્રીસ વર્ષ જાણવા મળ્યું, પણ ભાઈએ કીધું કે પાંચમી પેઢીથી અમે અહીંયા નોબત વગાડીએ છીએ. ભાઈનો પરિચય લેશું અને જાણશું. આપનું પૂરું પરિચય આપો ને અહીંયા આપ જે માતાના મઢમાં નોબત વગાડો છો એ કેટલા વર્ષથી વગાડો છો?
મારું નામ આમદ ઉસ્તા છે. અમે આ માતાનામઢ ગામના રહેવાસી છીએ ને માતાજીની અમે નોબત વગાડીએ છીએ એ અમારી પાંચમી પેઢી અત્યારે ચાલુ છે, પાંચમી પેઢી. અને અમે અમારું મૂળ ગામ મંજલ તરા, અમારું વતન પરદાદાનું ગામ અમારું, પણ એ કચ્છ રાજનો હુકમ છૂટ્યો, અમે કચ્છ રાજ સાથે જોડેલા છીએ. અને અમારા પાંચ ભાઈ હતા, એ આવ્યા નાના સરોવર, એમાં ત્રણ ભાઈઓ હતા નાના સરોવર રહ્યા અને બે ભાઈ નાના સરોવર રહ્યા અને ત્રણ ભાઈઓ માતાના મઢમાં આવ્યા. અને અમે છેલ્લા પાંચમી પેઢી છે માની નોબત અને આરતી વગાડીએ છીએ. અને હું અમને ઘણી ખુશી થાય છે કે માતાજીએ શું દીધું એ નહીં, પણ અમને દીધા કરતા વિશેષ ઘણું આપ્યું છે. કે એનો પ્રતાપ એ છે કે આજે અમારે છોકરાઓ જે મંદિરમાં જે વગાડતા હતા, આજે માતાજીની દયાથી શીખી કરી અને ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં વગાડવા ગયા છે. એટલે એ મોટી વાત એ છે કે અમને માતાજી એટલું બધું આપ્યું છે. પણ હજી અમે માની નોબત મૂકી નથી, એટલી માની અમારા માથે ચાર હાથ છે, એની દયા છે. અને વડીલોની ભલામણ હતી ભાઈ કે માને મૂકતા નહીં, અને એની દયા છે. અને હું એમ ઘણી ખુશી થાય છે કે matanamadh ભલે નાનું ગામ છે પણ નામ બહુ મોટું છે, પ્રેમ ભાવ લાગણીથી, કોમી એકતાથી. તો આજે નાઇન્ટી ફાઈવ પર્સન્ટ બધા ગામ માતાજી માટે નિર્ભર છે અને બધાને રોજીરોટી મળે છે. સર્વે સમાજ બધા ગામમાં બધા સુખી પ્રેમ ભાવથી બધા રહે છે અને બહુ સારી રીતે સરકારશ્રીએ બહુ મોટો વિકાસ કર્યો છે અને હજી વિકાસ થશે. આપણે બધા માની દયા છે તો આપણે બધા માને ભગત છીએ, તો આપણે સાથે આ માનું કેવી રીતે બધું સારું થાય તો એવી રીતે આપણે કામ કરવું જોઈએ. તો હમણાંની યુવા ટીમ કમિટી આ ટીમ છે, જે સરપંચ સાહેબ છે, ઉપસરપંચ સાહેબ, ચેરમેન છે અને ગામના બધા અગ્રણી છે, વેપારી મંડળ છે, બહુ અત્યારે જાગૃત બન્યા છે અને સારી રીતે વિકાસ ગામમાં કેવી રીતે થાય એ રીતે દરેક સમાજ દરેક પરિવારની વચ્ચે જઈને કહે છે કે અમે જાગીએ, તમે હાજર છીએ, તત્પર છીએ, રાતનો દિવસ અમને કહો કે આપણે જે આપણે પહેલી વાત એ છે કે માતાનામઢ ગામમાં જે જાત્રિકો આવે છે એ જાત્રિકો નથી, એ આપણા મહેમાનો છે.
મહેમાનો છે એમને મીઠો આવકાર દેવો, અમને આપણે ગામની સફાઈ કરવી, સાથ સરકાર દેવો, કોઈ પૂછે તો બધી ડિટેલ દેવી કે માતાના મઢમાં શું છે, એ આપણું પહેલું માતાનામઢ ગામવાસીઓનું પહેલું ફરજ બને છે. અને આ બધું સારું થાય છે અને સારી વાત છે. એટલે અમે અમને માતાજીની દયા છે, અમે સાહેબ વગાડીએ છીએ માતાજી નોબત.
અને બીજી વાત એ પણ જાણવા મળી છે કે જે અત્યારે માતાના મઢમાં જે ભોજન કક્ષ ચાલુ છે ત્યાં પહેલા લંગા પરિવારોના ત્યાં મકાન હતા, એ પણ આજે માતાજીના જેને કહેવાય કે દાનમાં આપી દીધું છે જાગીરને, એવું પણ જાણવા, એના વિશે તમે શું કહેશો?
હા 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 સાહેબ, એ તો શું છે કે કચ્છ રાજ વખતમાં અમને કચ્છ મેં કચ્છી મેં કહેવત કે માની અને મકાન પૈસે જો કે વેલ્યુ હોય ને માની મકાન કચ્છ રાજમાં અમે લીધેલી હતી. અને જ્યારે આ બધું સંકુલમાં કામ ચાલતું હતું, રાજા બાબાશ્રી અમને કીધું કે રાજી ખુશીથી બાબા સાહેબે બોલાવ્યો કે સંકુલ મોટો કરવો છે, કે આપની ઈચ્છા હોય તો આ જગ્યા જોઈએ. તો અમે આખો લંગા પરિવાર બેસી ચર્ચા કરી કે ભાઈ આપણા ઉસ્તાદ કરે કે એવો સમય હતો સાહેબ કે મારી દાદીએ મારા દાદાને કીધું કે ઉસ્તાદ આજે કઈ વગાડવાનું છે ને કે સાંજે ખીચડી શું ખાશું? એ સાહેબ પચાસ વર્ષ પહેલાની વાત છે, હકીકત છે આ. તો મારા દાદા માટે માતાજી માટે એટલો અપર મા માટે એટલો ભરોસો હતો કે મારા દાદાને કોઈ દી માએ ભૂખ્યો સુવડાવ્યો નથી. પછી એમને વિચાર આવ્યો કે માએ તો આપણે ઘણું આપ્યું છે, ઘણું એટલે આપણે રોજીરોટી આપણે દારૂ લીધે અમે સુખી છીએ, કોઈ પરવા ચિંતા નથી. તો પછી અમે નિર્ણય કર્યો અમે માતા ઉસ્તાદ લંગા પરિવારે કે માએ આપણે આપ્યો છે તો આપણે માને દઈ દેવું જોઈએ. અને અમને સાહેબ મા માથે ચાર હાથ છીએ અને આપ્યો છે એ માનવું છે. અને મા હજી અમને કોઈ ભૂખે સુવડાવ્યો નથી અને રાજી ખુશી આપ્યો છે. ને અમને ઘણી ખુશી થાય છે કે આજે બધા લાખો માણસો પગપાળા આવે છે, આવી જમીન છે એના માટે સાહેબ પ્રસાદ લે છે. એટલે અમને એ બધું જોઈને રાજી થયા છીએ અને બહુ સારી વાત છે સાહેબ.
આજે એક કચ્છમાં નવરાત્રીમાં અમુક જે કલાકારો આવે છે, વગાડવા માટે આવે છે કે બોલવા માટે આવે છે કે જે પણ વસ્તુ હોય, એના માટે આજે એને વિધર્મીનો સ્વરૂપ આપવામાં આવે છે, એના માટે તમે શું કહેશો?
સાહેબ આ થોડુંક સાંભળી છે અમને ઘણો દુઃખ થાય છે. આ દુઃખ એટલે થાય છે કે અમે સાહેબ અમારા લોહીમાં છે, અમે બાપ દાદાની ખેતીવાડી વગાડવાનું છે. અને બે હજાર સાતમાં સાહેબ મોરારી બાપુની માતાના મઢમાં કથા હતી અને અમે બાપુની ઝૂંપડીએ ગયા, એમ બાપુને સલામી દેવા નોબત શરણાઈની. બાપુ ઘણા ખુશ થયા. બાપુએ કીધું, મોરારી બાપુના મોઢામાં નીકળેલા શબ્દો છે કે ભારત દેશમાં એક લંગા સમાજ એવો છે કે સવારના ઉઠી કરી અને મંદિરમાં જઈ ભગવાનને રાજી કરી અને કોમી એકતાનો સંદેશ આપે છે. એ સાહેબ એ અમારા માટે બહુ ગૌરવની વાત છે. ને અમે તો સાહેબ જો લોહીમાં છે અમે વગાડી છીએ અને સાહેબ મા રાજી રહે, બીજું કાંઈ અમારે આ બધું છે નહીં કાંઈ. પણ અમે જે જે કચ્છ રાતથી જોડેલા છીએ ને અમારા છોકરાઓ સાહેબ જાય છે તો પેટ માટે જાય છે સાહેબ. આજે અમારે ભલે એમ નથી કે છોકરામાં ફિલ્મ ઇન્ડસ્ટ્રી વગાડે છે, પણ આમાં આજે કચ્છમાં પણ જ્યાં મંદિરો છે, જૈન દેરાસર છે, અમારા વડીલો પરાગ આજે અમારા છોકરાઓ સલામી દે છે અને વગાડે છે. દુનિયાને જે કહેવું હોય તે કે અમે એ જગ્યા મૂકવાના નથી અને મૂકશો નહીં સાહેબ. તો અમને જે દાળ રોટલો જે મળ્યું છે એ મંદિરો અને દેરાસરમાંથી મળ્યું છે સાહેબ. એ અમા- અમારા વડીલોની પરંપરા છે અને અમે અમને ભલામણ કરી છે અને અમે સાહેબ મૂકશું નહીં અમને સાહેબ.
તો કલાનું કોઈ ધર્મ નથી હોતું. અને બીજી વાત કરી, કારણ કે આજે જ્યારે તમે આ હિન્દુ મુસ્લિમોની વાત કરો છો તો માતાજીના જે ગરબા છે, ગરબા કોણ બનાવે? આજે કુંભાર બનાવે છે ગરબા. ત્યારે તમે ક્યાં ક્યાં જાઓ છો? દિવાળીના જે દીવા આવે છે પણ કુંભાર બનાવે છે. ત્યારે તમને કોઈ ધર્મ નથી નડતો? મોટામાં મોટો ધર્મ હોય, કલાનો કોઈ ધર્મ નથી હોતો, મોટામાં મોટો ધર્મ તો હોય તો માનવતા ધર્મ છે, એનાથી મોટો કોઈ ધર્મ નથી. તો આવા ધર્મના નામે જે ધંધા થાય છે અને કોમી એકતામાં જે ફાંટા પડાવો છો એ કદાચ કચ્છના કોઈ પણ લોકો સાંખી નહીં લે. વિમલ સોની, કિરીટસિંહ જાડેજા સાથે હું ભાવેશ ભાનુશાલી, Maa News, Kalapi news, Matanamadh, Kutch, ગુજરાત.